હિંમતનગર ખાતે આઈ સી ડી એસ દ્વારા જિલ્લા કક્ષાનો વાલીઓ સાથેનો સંવાદોત્સવ અને ભૂલકા મેળો યોજાયો હતો.
નમસ્કાર. આઈસીડીએસ શાખા હેઠળ પાપા પગલી યોજના અંતર્ગત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાઈ ગયો આજે. તેમાં હિંમતનગરમાં અહીંયા આજે આઈસીડીએસ વિભાગના કર્મચારીગણ અને ભૂલકાઓ અને ભૂલકાઓની માતાઓ, એટલે ભૂલકાઓની માતાઓ અને એની સાથે કર્મચારીગણ સાથે બહુ સરસ મજાનો ભૂલકા મેળો યોજાયો. એમાં જે ભૂલકાઓમાં રહેલી કલાકૃતિ પણ અમને બહુ સરસ જોવા મળી, સરસ રીતના. અને અમે એમ કહીએ છીએ કે જે સરકારીમાં જે સરકારીમાં જે ભૂલકાઓ મેળો મેળો યોજાય છે અને આંગણવાડીમાં જાય છે, એ બાળકો બહુ જ આગળ વધે અને આગળ આવી અને ગામ ગામનું અને રાજ્ય કક્ષાનું અને ગુજરાતનું નામ રોશન કરે. અને જે વાલીઓ એવું ઈચ્છે છે કે અમારા બાળકો પ્રાઇવેટ, મતલબ પ્રાઇવેટ ગવર્મેન્ટમાં જાય, પ્રાઇવેટમાં જાય, એ બાળકોને જેટલું એમને જેટલું ભણાવવાનું કીધું હોય છે એટલું જ એ લોકો પ્રવૃત્તિ કરાવે છે. પણ આંગ જે કાર્યકર્તા આંગણવાડીની બહેનો કરાવે છે એ બહુ સરસ રીતે કરાવે છે અને એ આજે અમને અહીંયા જોવા મળ્યું છે.
સાબરકાંઠા જિલ્લા કક્ષાનો વાલીઓ સાથેનો સંવાદોત્સવ અને ભૂલકા મેળો પાપા યોજ પાપા પગલી યોજના અંતર્ગત આજે હિંમતનગર ખાતે યોજવામાં આવ્યો, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અમારા આઈસીડીએસના ચેરમેન શ્રી, આરોગ્યના ચેરમેન શ્રી તેમજ તમામ પદાધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને માતાઓ, વાલીઓ હાજર રહ્યા. બાળકો દ્વારા કાર્યક્રમો યોજાયા, વાલી સાથે સંવાદોત્સવ કર્યા. ખૂબ બધા વાલીઓ એવું જણાવ્યું કે અમે આંગણવાડીમાં પોતે જઈને અને બાળકો સાથે શું પ્રવૃત્તિ કરાવે છે એ એ અમને અમારું ધ્યાન છે એ એ જણાવ્યું અને બાળકો બી ખૂબ સારા કાર્યક્રમો કર્યા. આંગણવાડી કાર્યકર બહેનો, બાળકો દ્વારા અને અમારા પાપા પગલી ટીમ દ્વારા ટીએલએમ સત્તર થીમ પ્રમાણે બનાવે છે, જે આજે આ બધા બહાર લગેલા પ્રદર્શન સ્ટોલમાં આપ નિહાળી શકો છો. ખૂબ સુંદર આયોજનમાં ખૂબ બધી મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. તો આ તબક્કે બધાનું હું અભિવાદન કરું છું. Thank.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, et cetera, into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve.
Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.